તો હાલો મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ મહુવા, જ્યાં ગુજરાત ટેલેન્ટ આઇકોનિક એવોર્ડનું ફંક્શનનું કાર્યક્રમ છે. ત્યાં આપણે પણ આમંત્રણ કરવામાં આવ્યા છે, તો આપણે જવાના છે ત્યાં. ખાલી હું એકલો નથી જતો, અમારા ગામમાંથી અમારા ગામમાંથી અમે જવાના છીએ. એ તમને આગળ નેક્સ્ટ બતાવું કોણ કોણ અમે જવાનું છે. જે અમારા ગામના ચાર ક્રિએટર છે એ બધા જવાના છે. તો વ્લોગમાં અંત સુધી રહેજો. કોણ કોણ આવવાનું છે, કેટલા ક્રિએટરના આવવાના છે, કેટલા ફેમસ માણસ આવવાના છે, આપણે જોઈએ ને. તો ચાલો આપણે મળીએ આગળ. તો મિત્રો, મેં તમને કીધું હતું કે હું એકલો નથી જતો ઇવેન્ટમાં. ઇવેન્ટમાં આવે છે, એ પણ તમને બતાવી દઉં કોણ છે એ જોઈ લો.
કેમ છો મિત્રો બધાય? તો ભાઈ માતાજીને પગે લાગી ને અમે ઇવેન્ટમાં જવાના છે. ઇવેન્ટમાં શું શું છે કાર્યક્રમ એ તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ બતાવશું. કેમ લાગે કમલેશભાઈ?
બસ બતાવી દઈએ ને આગળ.
આગળ ના આગળ નથી કેવું હો કઈ
નહીં, અમે અમારા ગામમાંથી બે જણા નથી, બે હજી આગળ વયા ગયા છે, એ વાટે ઊભા છે.
ઊભા છે વાટે.
એને પણ તમને બતાવીશ કે એ બે જણા કોણ છે.
હા, એ બધા હસ્તી છે ભાઈ, એ હસ્તી છે મોટી અમારા ગામની.
કેમ કે આ આખા ગુજરાતમાં અમે હસ્તી છે બધી. કેમ કે આખા ગુજરાતમાં અમારા ગામના છે એ જ બૂમ પડાવે છે, એ તમને બધાને મળાવીશ.
હા,
તો વ્લોગમાં અંત સુધી રહેજો.
બ બહાટી બોલાવી. મારો ડાયલોગ છે, ડાયલોગ મગજમાં બેસી ગયો.
બ બહાટી બોલાવવાનો
મારો ડાયલોગ બેસી ગયો મગજમાં, બ બહાટી બોલાવી દઈએ. પાકો ને?
તો હાલો બોલાવી દે બ બહાટી.
હાલો તો હાલો તો મવા બ બહાટી બોલાવી.
હાલો મિત્રો, જે મેં હમણાં કીધું કે અમે બે જણા ખાલી નથી જવાના, હજી બે બીજા છે, એને તમને હવે બતાવી દઉં ને તમને હું ખોટી વાત જોવરાવી. તો છે આ બે જણા, આ છે જીએમ સંજય વિડીયો ક્રિએટર, ને આ છે આપણે
કેમ છો ભાઈ, મજામાં?
રોહિતભાઈ
રોહિતભાઈ. તો અમે ચારે ચાર એક જ ગામના છે.
મોજે મોજ. ચારે ચાર આમ શું છે, સેલિબ્રિટી છે, સેલિબ્રિટી
સેલિબ્રિટી સેલિબ્રિટી સેલિબ્રિટી
સેલી બેટરી.
સેલિબ્રિટી છે ભાઈ.
સેલિબ્રિટી તો એ સિટીના હોય હોય, અમે છે ભાઈ ગામડાના બધા.
અમારું બધું ભેગું થઈને પાંચ હજાર ફોલોવર થાય હો.
મોબાઈલની બેટરી કેમ ખરાબ થઈ ગઈ હોય એટલે સેલી બેટરી આવે ને એને આપણે સેલી બેટરી કરી નાખવાની.
સેલિબ્રિટી છે.
તો આમાં તમને તો અમારું ગામ તમને દેખાતું નહીં હોય, જો આમાં છે અમારું ગામ.
પછી બાવરણ ઢવામાં ગળો તો કામ દેખાય.
તો હાલો જાહું ને હવે.
હા, જાશી હવે.
ચાલો હવે નીકળીએ.
ચાલો બ બહાટી બ બહાટી બોલાવી
તો હાલો, અમારી ગાડીએ તો દગા દીધા, જો આ બીજાનું લઈ લઈને જઈએ હવે.
કોકની બઠાવી, પણ જાવું એટલે જાવું એ સો ટકા, ગમે એવી મુસીબત આવે નહીં.
ને ને એવું નથી, અમારે આગળ કઈ નક્કી નથી હો, અમારે ગાડી ઝટકા મારે.
કેમ?
તો હું પેટ્રોલ તો રેપર થવાનું
અરે
એટલે આમાં શું છે,
ને.
વાહે બાંધે હું દોરડું પણ
અરે
એમાં શું છે કે
ઉગાડવાના છે કા?
રાંઠું તો પણ મારી ગાડીમાં રહી ગયું.
એમાં શું છે કે આમાં ફિલ્ટરમાં કંઈક ઝટકા મારતી હતી, આગળ પાછી સરખી જઈએ, હવે જોઈએ શું
અરે આ બૂટની નાડી છે.
હવે હાલો ને તો આગળ જઈએ હવે.
થાય.
અલગ છે બધા, બધા અલગ છે પાછું. તમારે બધા પહેલો એવોર્ડ છે, મારે બીજો એવોર્ડ છે.
હે
હા, આ ભાઈને ભાઈ બીજો એવોર્ડ છે, કોંગ્રેસ.
હા.
ભાઈ અમારે તો ફર્સ્ટ છે, આ ભાઈને ફર્સ્ટ હશે, ફર્સ્ટ છે ને
વાહ ભાઈ વાહ, બેસ્ટ છે.
એવું નથી, આપણે એવોર્ડમાં જવાનું હતું, પણ એવું અહીંયા કંઈક ઘરનું કામ આવી ગયું હતું કે નહીં દવાખાનું ને, એટલે એ પેલો એવોર્ડ આપણે લેવા જવાનો હતો, પણ અત્યારે ગયો નહોતો, પણ હવે જઈએ છે આપણે પે- પેલો એવોર્ડ લેવા, પેલો એવોર્ડ લેવા માટે
ઘરનું કામ. તો હવે આપણે પેલો એવોર્ડ લેવા માટે
આપણે એવોર્ડ
ભૂલાઈ જાય આમાં.
આ ભાઈને
આપણે એવોર્ડ જ નથી લીધો ભાઈ, આપણે નવા નવા ભવા છે, હમણાં હમણાં નીકળ્યા તાજે તાજા.
તે ભાઈ આપણે એવું છે, નવા નવા ભવા છે, આપણે દિનુભાઈ હારે જોડાયેલા છે.
પેલો પેલો હે તો બાબાટી બોલાવી.
બાટી બોલાવી. હાલો ભાઈ મહુવામાં મંચુરિયન ને પાણીપુરી
હાલો તો મળીએ વ્લોગમાં. હાલો ઉપાડી, હાલો બા બાટી બોલાવી, મંચુરિયન ને પાણીપુરી.
બાટી. તો હાલો મળીએ હવે ત્યાં આપણે ઇવેન્ટમાં.
હાલો
તો મિત્રો હવે અમે નીકળી ગયા છે મહુવા જવા માટે, હું ને દિનુભાઈ મોજે મોજમાં.
કોઈ એવોર્ડ લીધા
આ બે હજી હજી બીજી ફેરી કે ત્રણ ચાર ફેરી થાય છે.
બા બાટી બોલાવી.
બહુ બાટી બોલાવે છે મહુવામાં,
ભાઈ મગજ ડાયલોગ બોલો, ડાયલોગ છે ને મગજમાં બેસી ગયો. બા બહાટી બોલાવી દે, પાણીપુરી એમને પાણીપુરી
બહુ બાટી બોલાવી દેવાની છે મંચુરિયન ને પાણીપુરી.
મગજમાં બેસી ગયો ભાઈ.
અમે આગળ જઈએ ને પાછળ હજી બી આવે ઈવડાઈ સેલિબ્રિટી જે ફરમાઈશના વિડીયો બનાવે.
સેલિબ્રિટી છે ભાઈ અમારા ગામના.
તમારે કોઈને બનાવવા હોય તો ભાઈ ડીએમ કરજો ને અમારું નામ લેવો તો વીસ ટકા લેસ કરી દેશે,
હા અરે અડધું
અડધું પચાસ ટકા જ્યાં ખોલે હતા એનાથી પચાસ કરી દે.
વાહ, તમારે ફોલો કરવાનો.
ખોલો પેલા તો થાય ને નહીં થાય. તો જો પાછળ આવી ગયો, જો જો જતા છે ભાઈ.
હા ભાઈ હા,
એ ગાડી મોટી છે ભાઈ, અમારી ગાડી છે ને નાની છે.
મારે ભાઈ સાઈન સીબી સાઈન છે, સીબી
અમારી સીબી સાઈન છે ને એ ભાઈને છે એક એસ
સ્પ્લેન્ડર હોય તો પાછું કાપા કાઢી નાખે, કામ અમારે જાય તો તો કામ અમારે જાય.
સ્પ્લેન્ડર હોય તો ગાભા કઢું જતી ને.
બા બહાટી બા બહાટી.
તો હાલો મિત્રો મળીએ મહુવા.
હા.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે મહુવા. આપણે હવે જવાનું છે આપણે જે લોકેશન આપ્યું છે ત્યાં માંધાતા સર્કલમાં. તો ચાલો આપણે હવે માંધાતા સર્કલમાં જઈએ અને ત્યાં જોઈએ કે કોણ કોણ ક્રિએટર છે.
તો આપણે ભાઈ જોઈ લો, સંજયભાઈ અહીંયા બેઠા, હા દિનુભાઈ ને બધા મહેમાનો બધા છે, બધા ક્રિએટરો. આપણે લાગે ફૂલ શરમ, એટલે આપણે જો કાંઈ વિડીયો એટલો બધો શૂટ કરતા નથી. જય માંધાતા માંધાતા સર્કલ આવી ગયા આપણે. ને આ બધા જો કલાકારો, બધા કલાકારોનું બહુ ઝાઝા છે આમાં. આમાં આપણે તો કોઈ વર્તાતું છે નહીં કે કોણ કોણ છે એ. હવે જોઈએ, આપણે લાગે બહુ શરમ એટલે બહુ ઝાઝું કાંઈ શૂટ કરવાનું થતું નથી.
તો મિત્રો અહીંયા તો ઘણા ક્રિએટરો આવ્યા છે, કેમ કે ભાઈ અમે રહ્યા ગામડાના ક્રિએટરો એટલે થોડીક લાગે શરમ, એટલે છેલ્લે ઊભા છે. આજે અમારે રોહિતભાઈ જો અહીંયા છે, આ અમારે સંજયભાઈ જો અહીંયા છે. કેમ કે ભાઈ અમે છે ને,
હમણાં તો કઈ ઓળખતો જ નહીં. મોયે મોયે
કેમ કે ભાઈ અમારું અહીંયા મોયે મોયે થાય છે.
ગામડા માણસો રહ્યા કે આવું છે.
કેમ કે ભાઈ અમે સિટીમાં રહેલા નથી, કેમ કે ગામડાના માણસો છે એટલે થોડી થોડી શરમ તો લાગે. તો જોઈ લો તમે કેટલા ક્રિએટરો અહીંયા બધા આવ્યા છે. તો આ બધા હસ્તીઓ છે અહીંયા.
અહીંયા મહુવા તાલુકામાં અને શહેરમાં તો આખા ગામમાં
બોલો તો
જય કોળી સમાજ.
બધાને સંભળાવવું જોઈએ. જય વીર માંધાતા, જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
આજના આ ગુજરાત ટેલેન્ટ
આઈકોનો આઈકોનિક
ઇકોનોમિક મેં ઇકોનોમિક્સ કરતા મને
ગુજરાત ટેલેન્ટ
હા ભાઈ.
ભાઈ
તાલુકા વીર માંધાતા ગ્રુપ
મેં આઈકોનોમિક્સ.
મેં ક્લિપ બનાવી, હું તમને દેખાડી, તમને દાતા.
મહુવા દ્વારા એમનું આયોજન.
પંક્તિમાં લેવી છે કે મારો સમાજ, મારા વીર યુવાનો કેવા છે, અને મોજ આવે તો સીધ હાકલો કરજો, કારણ કે કલાકાર તો ફક્ત હાકલાના જ ભૂખા હોય છે. ત્યારે સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, કેસરિયા કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ. અરે વાગે જેના ડંકા મારા કોળી નર બંકા, વાગે જેના ડંકા મારા કોળી નર બંકા. સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, કેસરિયા કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ. ભીમ જેવી ભુજાયું, ભીમ જેવી ભુજાયું, ભીમ જેવી ભુજાયું, ભીમ જેવી ભુજાયું, ભીમ જેવી ભુજાયું ને સીતા જેવી સાલ, ભીમ જેવી ભુજાયું ને સીતા જેવી.
અજયભાઈ મકવાણાને વિનંતી કરું, કમલેશભાઈ શિયાળ ખાસ કરીને એવોર્ડ અર્પણ કરે.
સંજય ફોટા પાડ.
તો ફાઇનલી મિત્રો આપણે ટ્રોફી મળી ગઈ છે. અત્યારે બધા વયા ગયા પછી હવે છેલ્લે લાસ્ટમાં વ્લોગ બનાવીએ, કેમ કે માણા પાડીને આપણે થોડીક શરમ લાગે. હજી છે બધા જો ફ્રેન્ડ બધા છે હજી. જો આ ભાઈને મળી ગયો, પણ જોઈએ આ છે દિનુભાઈની છો ને
મારી ને ભાઈ દિનુભાઈ ની છે, આ ભાઈ ની છે ભાઈ, અમારી નથી.
કાંઈ નહીં ભાઈ, શું કે ખૂબ સારા વિડીયો બનાવે છે, ભાઈને સપોર્ટ કરજો.
દે
હર હર મહાદેવ.
મહાદેવ. ને આ છે આપણે માંધાતા સરકાર.
માંધાતા સરકાર.